જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે એક ગારિયાધાર તાલુકાના વિરાટ દેવીપૂજક સંઘના પ્રમુખ, જે આપણે એક પ્રકાશ વણોદિયાની ટીમ વિશે આકરા પ્રહાર બોલે છે. મિત્રો, તમે જોઈ લો, આ વિડીયો તમને બતાવીશું કે અંદરો અંદર મિત્રો, એક અંદરો અંદર એકાબીજીએ પગ ખેંચવાનું એટલો એક આમ વિવાદ ઉપાડ્યો છે મિત્રો સોશિયલ મીડિયાની અંદર કે એક શરમજનક આપણને એવું લાગે કે એકના એક સમાજના જો બાંધતા બાંધે છે. મિત્રો, તમે જોઈ લો વિડીયોની અંદર, પહેલાં તમે વિડીયો જોવો મિત્રો.
દેવીપૂજક સંઘમાંથી પ્રમુખ સૌ ગારિયાધાર તાલુકામાંથી.
કેટલા વર્ષથી?
લગભગ 20 વર્ષથી.
તમારા ટ્રસ્ટમાં, તમારા સંઘમાં કેટલી શાખાઓ છે?
100 ને કંઈક 38 શાખાઓ છે.
હા, તો હમણાં કાંઈક સમાચાર એવા મળ્યા છે ફેસબુક માધ્યમથી તેમજ યુટ્યુબમાંથી કે રૂપસંગભાઈ પ્રત્યેનો એક વિડીયો ફરતો થયો છે, એની અનુસંધાનમાં આપ શું કહેવા માગો છો?
એ વિડીયો છે લગભગ 15થી 20 વર્ષ પહેલાંનો છે, જૂનો છે. એ આ લોકોએ ઉપસાવ્યું છે ત્યારે. અને જ્યારે આ રાકેશ કાંગીઓ અને પ્રકાશ વણંદી.
કયા લોકોએ? આ પ્રકાશ વણોદિયા કયા ગામના?
એ છે લીમડાનો વતની છે, રહેશે ગારિયાધારમાં અત્યારે.
શું કરે છે ધંધો?
એ ધંધો તો બધું આવું આતંકવાદી ફેલાવાનું કરે છે બધું.
અને આખું એનું શું નામ?
પ્રકાશ કાનજીભાઈ વણંદિયા.
શિક્ષક છે.
શિક્ષક છે.
તો એની ઉપર તમને શંકા છે?
હા, પૂરેપૂરી.
કેવી શંકા?
શંકા એટલે એ આતંકવાદી છે ને આતંકવાદ જ ફેલાવે છે, એટલે સમાજને તોડે છે, બાધાડે છે, બધા સમાજને હગાવાલાને બધા જુદા કરે છે. એનો એક જ નિયમ છે કે આને વિસ્ફોટ કરવાનો, અને એનો મેન લીડર છે રાકેશ કાંગીઓ. એ આ બધા વિડીયા વાયરલ કરે છે. હું અને રાકેશ કાંગીઓ એક એ હરામી માણસ છે, હરામી એટલે હરામી માણસ છે. એટલે રાકેશ કાંગીઓ એ ખોટા ખોટા બધા જે જે સંગઠનના જે કાર્યકર્તા છે ને ઉપસાવે છે અને નોખા અને ભાગલાવાદી જે એક માણસ ભાગ.
આ ડીએસએસે કોઈ હમણાં કોઈ ફરિયાદ કરી છે કોઈની પર, એવું પણ મેં જાણ્યું છે.
આ ફરિયાદો તો કરી જ છે. આપણે ભાઈ દીપકભાઈ છે ને, દીપકભાઈની માથે ફરિયાદ કરી છે એની ખોટી ખોટી.
કોણે કરી ફરિયાદ?
એ આપણે પ્રકાશ વણંદિયાએ.
હા, તો હવે મારું કહેવાનું છે કે સમાજના વિકાસ અર્થે તમારા ટ્રસ્ટને તોડાવવામાં આ ભાઈએ અને એની ટીમે કાંઈ ભાગ ભજવેલો?
પૂરેપૂરો પૂરેપૂરો અમે અહીંયા સભ્યો કર્યા હતા અને બધાને વિખેરી નાખ્યા અને એની ટીમમાં જોડી લીધા છે, ડીએસમાં જોડી લીધા. એ કે ભાઈ એની હારે ન રહેવાય, આમને ન
બરાબર છે. તો હવે તમે તમારી 132 કે 138 શાખાઓ દ્વારા આની ઉપર કાંઈ એક્શન લેવા માગો છો?
હા, હવે તો અમે તો બધાને શાખાને કહીએ છીએ કે ભાઈ આપણે ફરિયાદ કરવાની માથે, આપણી શાખાને તોડે છે, આપણી શાખાને વિખેરી નાખે છે પ્રકાશ વણંદિયા, રાકેશ કાંગીઓ, તો એની માથે એક્શન લેવાની જરૂર છે ખરેખર.
એટલે એક્શનમાં શું કરશો?
ફરિયાદ એની માથે દાખલ કરી, ગુનો દાખલ કરી, સમાજને તોડે છે, સમાજને જોડવાની કોશિશ કરે, આ તો સમાજને તોડે છે, એટલે એની માથે અમે કીધું છે ગાંધીનગરના આપણે નેતા છે બધા અધ્યક્ષને કીધું કે ભાઈ તમે આ હે
શું અધ્યક્ષનું શું નામ છે? અધ્યક્ષનું શું નામ છે તમારા વિરાટના?
આ રૂપસિંહભાઈ ભરભડિયા.
હા, તો એમની અનુમતિ દ્વારા તમે ફરિયાદ કરવાના છો?
હા હા, કરવાના જ છે એમ.
કોની કોની ઉપર કરશો?
હવે આપણે જે અત્યારે આપણી મધ્ય રાક્ષસ છે, પ્રકાશ વણંદિયો છે, પછી રાકેશ કાંગીયો છે, એવા જે જે આપણા સમાજને ઉલસાવી રહ્યા છે, ઉપજાવી રહ્યા છે, એ લોકોને અમે તો છોડવાના છે જ નહીં. હા હા, અને ફનફળા લોકોની પાસેથી હાવ અંજાન માણસો છે, ગામડાના જે અભ્યાસ નથી.
ફંડફાળા વિશે.
તો મિત્રો, આ વિડીયોની અંદર તમે જોયું કે પ્રકાશ વણોદિયાને કેટલી ખુલ્લી ચેલેન્જ આપે છે કે અમે કેસ કરશું, અમે કાયદાકીય લડત કરશું, અમે તમામ ગુના પ્રકાશ વણોદિયો કરે છે. તો પ્રકાશ વણોદિયા આપણે જો મિત્રો, તમને પહેલાં મારી ચેનલની અંદર જોઈ લેજો, આપણે કોઈ તરફથી બોલતા નથી. આપણે તો એક દેવીપૂજક સમાજને ખાલી સંદેશ પહોંચાડવા માંગવી વિડીયો થ્રુ, જે કાંઈ ઓલાનો વિડીયો આવે તો ભલે, ઓલાનો વિડીયો આવે તો ભલે, આપણી ચેનલની અંદર મૂકી અને એક સમાજ પાસે પહોંચાડવાનો મેસેજ. આપણે કોઈ એક તરફથી આપણે બોલતા નથી મિત્રો. તમે મારા બધા વિડીયો જોઈ લેજો કે એક તરફથી હું બોલતો નથી. અને આપણે આની અંદર સાફ સાફ જોઈ શકીએ છીએ મિત્રો કે એકને એક સમાજમાં બાંધવાનું એમાં કોઈને લાભ નથી થતો મિત્રો. ત્રીજો બે વ્યક્તિ એકના એક સમાજના બાંધતા છે ને એમાં ત્રીજા વ્યક્તિને ફાયદો હોય છે મિત્રો. આપણું મૂળ કહેવાનો અર્થ કે મિત્રો, બધાય ભેગા થઈ, બધાય સંગઠનના માણસો ભેગા થઈને જો એક સમાજ માટે લડત કરશે મિત્રો, તો આપણે સમાજને એક ન્યાય મળશે મિત્રો. જો અંદરો અંદર એના એ બાધા રાખશે મિત્રો, તો કોઈ સમાજની અંદર કાંઈ ન્યાય મળવાનો નથી મિત્રો. કોઈ વસ્તુનો કાંઈ થવાનું નથી મિત્રો. અંદરો અંદર બાંધવાથી, એકાબીજીને પસાર પાડવાથી સોશિયલ મીડિયામાં કાંઈ વસ્તુ થવાનું નથી. પણ તમે બધા જો આગેવાનો, તમે બધા એક થઈ અને એક, તમે પેલા આગેવાનો જ એક નથી, એમાં સમાજને એક થવાની ક્યાં જ તમે આપો છો? બધા એક સમાજ એક થાવ, એક થાવ, એક થાવ. તો આગે આનો તો જો આગેવાનો જ આમના બાંધવામાં રહેશે મિત્રો, તો સમાજ કોઈ દિવસ એક થવાનો નથી મિત્રો. દેવીપૂજક કોઈ દી એક થવાનો નથી, કારણ આગેવાનો શીખવાડે છે કે એકના એક પગ ખેંચવાના, એકથી એક પસાડ પાડતા રહો, તો વાંહે બધો સમાજ એ જ કરવાનો છે મિત્રો, કોઈથી કાંઈ નથી થવાનું. તો જોઈ લો મિત્રો, આ ભાઈ પ્રકાશ વણોદિયાને ખુલ્લી ચેલેન્જ આપે છે, એના ટીમને ખુલ્લી ચેલેન્જ આપે છે. એ વિડીયો તમને હું બતાવું કે કેસ કરશું, ગુના કરે છે બધાય. તો આ વિડીયોની અંદર તમે જોઈ લો કે આ ભાઈ બોલે છે શું.
તો હવે આગામી દિવસોમાં તમે રણનીતિ બનાવવા માગો છો અને રણનીતિ દ્વારા તમે જે તે વ્યક્તિ સમાજને તોડે છે, ભાગલા પડાવે છે, એની માટે તમે ફરિયાદ દાખલ કરવાના છો.
હા, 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 એ જરૂર કરવાના છે. અને સમાજને મેં કહી છે કે એક બનો, દુશ્મની નહીં રાખો. દુશ્મન કોઈ દી નથી. આપણો સમાજ, આપણો સમાજ.
જોયું મિત્રો, આ ભાઈ એક આકરા પ્રહાર કરે છે, જે ભાઈ ગારિયાધારના જ છે, તમે જોઈ શકો છો. અને વિડીયો ઉતારે એ ગોવિંદ રાજા છે મિત્રો, તમે જોઈ શકો છો, વિડીયો ઉતારે એ ગોવિંદ રાજા છે. એનો અવાજ કહી દે મિત્રો, તમે જોવો કે ગોવિંદ રાજા વિડીયો ઉતારે છે. તો ગોવિંદ રાજાને કહેવાનું છે કે ગોવિંદ રાજા, તું સમાજને અંદર તું બધાડવાનું રહેવા દે ભાઈ. તો મિત્રો, હજી તમને હું કહું છું કે હું એક જ તરફથી નથી બોલતો. પ્રકાશ વણોદિયાનો વિડીયો આવશે ને તો એનો વિડીયો પણ હું લઈને મૂકીશ. અત્યારે તમારો વિડીયો આવ્યો છે એટલે તમારો વિડીયો મૂકું છું. કોઈ એવો વિરોધ ન સમજતા કે મારો વિરોધ કરે છે. મિત્રો, હું કોઈનો વિરોધ નથી કરતો. હું ફક્ત એક દેવીપૂજક સમાજને મેસેજ પહોંચાડવા માગું છું. આ વ્યક્તિ આમ બોલે છે, ઓલો વ્યક્તિ જે વ્યક્તિ બોલશે એનો વિડીયો હું દેવીપૂજક સમાજ સુધી પહોંચાડીશ. પછી સમાજ જે સમજે તે, તમને હારા સમજે તો ભલે, પ્રકાશ વણોદિયાને હારા સમજે તો ભલે, ગોવિંદ રાજાને હારા સમજે તો ભલે, પણ મારો એક જ ધ્યેય છે કે આપણા સમાજ સુધી વિડીયો પોગવો જોઈએ. તો જય માતાજી.